દિલ્હી ખાતે વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર અને માલદીવ્સના વિદેશ મંત્રી ડોક્ટર અબ્દુલ્લા ખલીલ વચ્ચે બેઠક યોજાઈ. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે નવી દિલ્હીમાં માલદીવ્સના વિદેશ મંત્રી ડોક્ટર અબ્દુલ્લા ખલીલ સાથે મહત્વપૂર્ણ બેઠક યોજી. આ બેઠકનો ઉદ્દેશ્ય દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવો, આર્થિક સહકાર વધારવો અને સરહદ પારના વ્યવહારો માટે સ્થાનિક ચલણોના ઉપયોગને પ્રોત્સાહન આપવાનો હતો. બેઠક દરમિયાન ડોક્ટર જયશંકરે ભારત અને માલદીવ્સ સંબંધોમાં થયેલા સકારાત્મક વિકાસ પર પ્રકાશ પાડ્યો, જેમાં સરહદ પારના વેપાર માટે સ્થાનિક ચલણોના ઉપયોગને સુલભ બનાવવા માટેના ફ્રેમવર્ક પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. આ પહેલ આર્થિક પરસ્પર ક્રિયાઓને પ્રોત્સાહન આપશે અને વિદેશી ચલણ પરની નિર્ભરતા ઘટાડશે, જેથી બંને દેશોને લાભ થશે. ડોક્ટર જયશંકરે માલદીવ્સ માટે ભારતના અડગ સમર્થનને વ્યક્ત કર્યું. ભારત હંમેશા માલદીવ્સની બાજુમાં ઊભું રહ્યું છે. અમારા માટે તમે અમારા પડોશની પ્રથમ નીતિનો એક ખૂબ જ સ્પષ્ટ અભિવ્યક્તિ છો. તેમણે ભારતીય મહાસાગર ક્ષેત્રમાં માલદીવ્સને એક મુખ્ય સમુદ્રી પડોશી તરીકે મહત્વ આપ્યું અને વિવિધ ક્ષેત્રોમાં ટાપુ રાષ્ટ્રોને મદદ કરવા માટે ભારતની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કર્યું. ચર્ચાઓમાં સમુદ્રી સુરક્ષા, વેપાર, રોકાણ અને સાંસ્કૃતિક વિનિમય સહિતના વિવિધ વિષયોનો સમાવેશ થયો. બંને મંત્રીઓએ સામાન્ય પડકારોને ઉકેલવા અને પરસ્પર લક્ષ્યો હાંસલ કરવા માટે વધારાના સગાઈ અને સહકારની જરૂરિયાતને માન્યતા આપી. ડોક્ટર ખલીલે ભારતના સતત સમર્થન માટે આભાર વ્યક્ત કર્યો અને પ્રાદેશિક સ્થિરતા અને સમૃદ્ધિને પ્રોત્સાહન આપવા માટે દ્વિપક્ષીય સંબંધોના મહત્વને હાઇલાઇટ કર્યું. આ બેઠક એવા સમયે આવી છે જ્યારે ભારત અને માલદીવ્સ વચ્ચેના સંબંધો સકારાત્મક દિશામાં આગળ વધી રહ્યા છે. તાજેતરના ઉચ્ચસ્તરીય મુલાકાતો અને કરારોએ બંને દેશો વચ્ચેની ભાગીદારીને વધુ મજબૂત બનાવી છે. ગયા વર્ષે ઓક્ટોબરમાં માલદીવ્સના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝ્ઝુની ભારત મુલાકાતે દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવામાં મહત્વપૂર્ણ પગલું ભર્યું હતું, જેમાં લગભગ રૂપિયા 6300 કરોડના બે ચલણ સ્વેપ કરારો પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. બેઠકના અંતે બંને મંત્રીઓએ ભારત અને માલદીવ્સ સંબંધોના ભવિષ્ય વિશે આશાવાદ વ્યક્ત કર્યો અને પરસ્પર લક્ષ્યો હાંસલ કરવા માટે સાથે મળીને કામ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. સ્થાનિક ચલણના ઉપયોગ માટે ફ્રેમવર્ક વધુ મજબૂત આર્થિક સંબંધો માટે માર્ગ મોકળો કરશે અને વિવિધ ક્ષેત્રોમાં વધુ સહકારને પ્રોત્સાહન આપશે.
Comprehensive Economic and Maritime Security Partnership, which was adopted during the visit, has provided a framework for the both sides to deepen our relations. Today's visit, Excellency, allows us to take stock of the progress since then. I think we have some important developments to report, positive developments to report. And certainly there is much more that we need to do. I see that the framework to promote the use of Local currencies for cross-border transactions has been signed. We have increased our engagements in various sectors. And I do want to say that India has always stood by Maldives. For us, you are a very concrete expression of our neighborhood first policy. We have, particularly in terms of financial support at this challenging time, the resubscription of the treasury bills, the currency swap lines of $400 million and 3,000 crore rupees have been, I think, very critical. We have also facilitated the export of essential commodities to Maldives. That has been very much a tradition in our relationship. So we certainly hope that our relationship has helped you to navigate through these difficult times. So today, as I said, both a continuation and a review of what was discussed during the visit of the President, as well as assessment of our development partnership of regional issues. These will all be on our agenda. Once again, a very, very warm welcome, and I would invite you to make your opening remarks.